મારું નામ વિનોદભાઈ નટવરભાઈ પટણી. આ શાક બકાલાનો જે ટ્રાફિક લોકો છે એ આનંદ રિંગ રોડ ઉપર, ત્યાં ગાડી પાંચ વાગ્યાથી હોલસેલ કરે છે. ગામડાવાળા ને એ લોકો બધી આવે છે ત્યાં ગાડી, વધુ પડતા ગામડાવાળા વધારે આવે છે ત્યાં ગાડી, એના કારણે ટ્રાફિક થાય છે. એ લોકોને ઓપન થિયેટરમાં દીધો છે, પણ એ લોકો જવા તૈયાર નથી, બરોબર છે? એટલે ત્યાં ને ત્યાં ટ્રાફિક છે. અને નગરપાલિકા જે અમે નડતરરૂપ નથી, આ કેટલા વર્ષોથી અહીંયા ગાડી ધંધો કરીએ છીએ, કોઈને ટ્રાફિકમાં નડતરરૂપ નથી. આપણે મિડલ સ્કૂલની દિવાલની નળીની અંદર ગાડી ધંધો કરે છે સાવ લગાવીને શાકભાજી વાળા, બરોબર છે? એ બાજુ કેબિન વાળા પણ ઉભા છે અને અત્યારે હાલમાં પણ ત્યાં ઉભા છે કેબિન વાળા, એ નડતર નથી ને અમારા શાકભાજી વાળા જ નડતર થાય છે, બરોબર? પછી આ રાજા મહેશ તો આ બાજુ ત્યાં ગાડી પણ ફૂટપાથની આગળ આખા થેલા લગાવેલા પડે છે, એ કોઈ નડતર રૂપ નથી. પણ અમે કેટલા આજે મને અહીંયા ગાડી ત્રીસ થી ચાલીસ વર્ષ થયા છે, જલ્દી બોટલ થંભલાના બેને વચમાં ઉભો રહું છું, કોઈને ટ્રાફિક રૂપ નથી. અને અહીંયા આગળ દિવાલ કરીને વિડીયો સ્કૂલમાં જે પાંચ છ ગાડીઓ ઉભી રહે છે, આઠ દસ ગાડીઓ, એ પણ કેટલા વર્ષોથી ઉભી રહે છે, બરોબર, ભૂકંપથી કરીને, પણ આજ સુધી કોઈને નડતર રૂપ નથી. અત્યારે તમે જોઈ શકો છો કેમેરો આ બાજુ ફરે છો કે ગાડીઓ ક્યાં ગાડી પાર્કિંગ થયેલી છે ને ક્યાં ગાડી ઉભી છે, બરોબર? ઓ બાજુ પણ તમે જોઈ લો, આખા વાણિયાવાડની અંદરમાં હાલવાની જગ્યા નથી, પણ એ કોઈને નડતર નથી. અમારી જ ગાડી અહીંયા ગાડી નડતર. દુકાનના આગળ અમુક ભાડા તો ઉભા છે, એ લોકો એ લોકો ભાડા તો પણ જેની દુકાનો બંધ હોય છે ને એ લોકો ભાડા તો ખાતો હોય, એ લોકોને અંદરમાં પણ એ પણ અંદર ઉભા જ છે બધે ત્યાં ગાડી. અમારી માંગ એ છે સરકારને કે કે સાહેબ, જેને નડતરરૂપ ના હોય, અમે પાંચ વાગે હોલસેલ નથી કરતા અને અમે અહીંયા ગાડી નવ વાગે ગાડી ખોલીએ છીએ અમારી અહીંયા ગાડી, અને અમારો પેટીઓ જે રડી ખાઈએ છે એ રડી ખાવા દો અમને અહીંયા ગાડી, અને આ સુખચેનથી અમને જીવા દો અને અમને ધંધો કરવા દો, બરોબર છે? અમારી માંગ એ જ છે.
મારું નામ અકબરભાઈ છે. અમે પંદર વીસ વર્ષથી અહીંયા ધંધો કરીએ છીએ ત્રિકોણ બાગમાં. અમે કોઈને નડતર નથી. અહીંયા સિત્તેર એસી સિત્તેર એસી પરિવારનું પેટ નીકળે છે, બરોબર છે. અમે કોઈને નડતર નથી. નડતર જે હોય છે એ એ લોકોને હટાડે, અમને શું કામ હટાડે છે? અમારા ધંધા રોજગાર શું કામ બંધ કરાવે છે? બરોબર છે. નગર નગરપાલિકાને અમને અમારી વિનંતી છે કે અમારા ધંધા રોજગાર બંધ ન કરાવે. અમે ક્યાં જાશું? રોજ કમાવે રોજ ખાવાવાળા માણસો છીએ અમે, બરોબર. અમારા કને કોઈ મિલકત તો છે નહીં, બરાબર. અમારો અહીંયા જામેલો ધંધો છે. અમે પંદર વીસ વર્ષથી મહેનત કરીએ છીએ. અમારા ગ્રાહક ક્યાં જ આવે, બીજે ક્યાં જાય અમારા ગ્રાહક? બરાબર છે. આ આ બધો ખોટો છે, તો મહેરબાની કરીને આ આ બધો આમ ન કરો અને અમારા સામે પણ જુઓ, ગરીબ માણસ સામે. અમે બકાલોને ફ્રૂટ વેચવા વાળા છીએ. અમે દારૂ કે કોઈ ખોટો ધંધો કરતા નથી, બરાબર છે. હવે અહીંયા પોઈન્ટ છે, બકાલો કે નારિયેળ કે કોઈ પણ વસ્તુ ફ્રૂટ છે કે હા ભુજ શહેરના વ્યક્તિઓને ખપતી હોય તો એ ક્યાં જાય? એ ખૂણા ખાંચામાં તો લેવા નહીં આવે ને, સિટીની અંદર આવશે, સિટીના વચમાં આવશે. અને તમે જોઈ લો, આ મંડામાં અમે અંદર ઉભીએ છીએ, બહાર નથી ઉભતા. અમે કોઈને નડતર રૂપ નથી.
નાસિર પઠાણ. હું છેલ્લા પચીસ વર્ષથી આ નારિયેળ વેચું છું ત્રિકોણ બાગમાં. જ્યારે જો ત્યારે નગરપાલિકા વાળા, બકાલા વાળા, નારિયેળ વાળા કેમ નડે છે? પૂરી શહેરમાં રેકડીઓ છે, ત્રણસો ચારસો રેકડી, એ લોકો નથી નડતા, અમે કેમ નડીએ છીએ? ગરીબ માણસને રોજગાર શું કામ નથી કાઢવા દેતા? ખુલ્લે આમ ધંધા બીજા ધંધા થાય છે, અમે બીજા લોકો નામ લેવા નથી માંગતા. અમને મહેરબાની કરે, અમારે અંદર ગ્રાઉન્ડ ત્રિકોણ બાગની અમે લોકો અંદર ઉભા હતા, અમને એ લોકો શું કામ હેરાન કરે છે? અમને નગરપાલિકા જગ્યા આપી, અમે રેગ્યુલર ભાડા આપીએ છીએ નગરપાલિકાને, હતા અમને શું કામ ટાર્ગેટ કરે? બકાલા વાળા, નારિયેળ વાળા દેખાય છે, બીજો કોઈ નથી દેખાતો. આખો શહેર છે ભુજમાં. અમને મિની સ્કૂલ ગ્રાઉન્ડ અમને આપી દે, અમને અમે બધા અંદર ગોઠવાઈ જશું. બધા નારિયેળ વાળા છે, બકાલા વાળા, ફ્રૂટ બધા અમે ગોઠવાઈ જશું. શું કામ અમને જગ્યા નથી દેતા એ લોકો? આના કરી અમને શું કામ હેરાન કરવા હાલે આવે છે? એ અમે અમારા પરિવાર છે, અમે બધા ગરીબ માણસો છીએ કે કરોડપતિ રઈસ ખાનદાનના દીકરા નથી કોઈ અમે, કે અમે ધંધો રોડમાંથી કરીએ છીએ. અમે અમને મિની સ્કૂલ આપી દે સરકાર, અમને અમે મિની સ્કૂલ બધા ગોઠવાઈ જશું. અમે ટ્રાફિક સમસ્યા હર શહેરમાં છે, ભુજમાં નહીં, હર શહેરમાં ટ્રાફિક સમસ્યા છે. એક જ સમસ્યા લઈને તમે હાલે ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક. તો અમદાવાદ સિટીમાં, દિલ્હી સિટીમાં ટ્રાફિક છે, પણ મહેરબાની કરીને બકાલા વાળા, નારિયેળ વાળાને, ફ્રૂટ વાળાને શું કામ તમે એ લોકો હેરાન કરો છો?
માનો ભાવના બેન, વાણિયાવાડમાં ધંધો કરીએ છીએ. ચકેડા પાડે સાઈ દિવાલથી અમે લગીને ધંધો કરીએ છીએ. આજ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ થાય રહ્યા અમે અહીંયા ધંધો કરીએ છીએ. અમને કોઈ નરગત અમને થતી નથી, તોય અમને અહીંયા હેરાન કરાવે સવારથી કરી. એ કે તમે સમયો અહીંયા ધંધો જ ના કરો, તો અમે ગરીબ માણસો ધંધો ના કરીએ તો અમે ક્યાં કે જાય? અમે અહીંયા સવાય અમારો ક્યાં ઉકાર નથી. એ અમને હું જગ્યા દે છે, અહીંયા કાના સો ખાના માણસ ભેગા થાય છે. બીજા અમે વેપારી ક્યાં જાય? બીજા વેપારી અમે જાય નહીં. અમારે અહીંયા કેટલા સત્યા અઠ્યા વર્ષ થયા અમે અહીંયા રોડના દિવાલના લગાવીને બેસાય, તોય કે તમે હટી જાઓ. અહીંયાથી દિવાલથી કરીને સત્તર અઢાર જણા છે. અમને કોઈ નડગત થતી જ નથી. દિવાલ છે ને અહીંયા નડગત થતી જ નથી. તોય ગાડી પાર્કિંગ થાય છે, અમે કોઈ બોલતો નથી, તોય અમને આજે હટાયા છે. અમારા લાખો રૂપિયાનો માલ બગડ્યો છે આજે, અને અમે આ ભૂખ હડતાલમાં ઉતરશું. એમ અમને જગ્યા અહીંયા કન નહીં દે તો અમે ભૂખ હડતાલમાં.
હવે અમે ત્રિકોણ બાગમાં વેપાર કરે છે, નહીં નગરપાલિકા કરવા દે, નહીં પોલીસ વાળા કરવા. અમે આજે ભૂકંપ થયો એમ ધંધો કરે છે. જે નરકત હોય એને નહીં હટાવતા, નહીં નરકત હોય એને હટાવે છે. અમારા ગાડીઓ ખડી ગયા, સામાન ખડી ગયા, નહીં અમારા પર મિલકત. વાણિયાવાડમાં વેચે છે બકાલું, ઉहाँ વેચે, ઉहाँ નરકત નહીં થતી, અહીંયા નરકત થાય. ગાડી વાળા આવે ત્રણ ચાર ચાર કલાક ઊભી રાખી જાય, એ કોઈને નરકત ના થાય. અમે શું કરવા નડીએ? અમે રોજ કમાઈ રહ્યા, રોજ ખાઈ રહ્યા, તોય અમને હટાવીને અમારો સામાન ને બધું ખણી ગયા છે આજ.